નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ જે હવે જે ભણતા બાળકો છે અને જે પીએસઈ એટલે કે પ્રાઇમરી પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે બંનેમાં, એટલે કે પ્રાથમિક જે પીએસઈ છે કોને આપવાની છે? તો કે જે પ્રાઇમરી સેક્શનમાં અભ્યાસ કરતા હોય બાળકો અને ધોરણ છમાં હોય હાલમાં, તે પીએસઈની એક્ઝામ આપી શકે. જે પ્રાથમિક ગવર્મેન્ટની યોજના છે કે પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને સ્કોલરશીપ આપી, તો એ પરીક્ષાની છે એ જાહેરાત બહાર પડી છે. તો જોઈએ શું છે જાહેરાત અને ક્યાં સુધી ફોર્મ ભરાવાના છે અને તેની સંપૂર્ણ વિગતો છે પીએસઈની મેળવી. તો મિત્રો, આ જે પરિપત્ર છે ચોવીસ ત્રણ બે હજાર પચીસનો છે અને પચીસ તારીખથી છે એ ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થાય છે. આપ જોઈ શકો છો. ડાયરેક્ટ હું તમને માહિતી આપી દઉં, બીજી કોઈ જે માહિતી જરૂરી છે એ તમામ માહિતી આપી દઉં. એક તો કે પચીસ ત્રણ બે હજાર પચીસથી અને ચાર ચાર બે હજાર પચીસ, એટલે ચાર તારીખ તમારી છેલ્લો દિવસ હશે, બરાબર? ફોર્મ ભરવાનું કઈ વેબસાઇટમાંથી ભરવાનું છે? જો આ વેબસાઇટ છે, આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, બરાબર? એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી આ એક્ઝામ, બરાબર, તેની ઉપર છે. અને નેક્સ્ટ વીડિયો છે એ કઈ રીતના ફોર્મ ભરવાનું એ પણ તમને જણાવી દઈશ. કોઈને જો ઘરેથી ફોર્મ ભરવું હોય તો પણ ભરી શકે. ચાલો, હવે એની વિગતો શું છે જોઈ લો. એની વિગત છે કે જાહેરનામું, એટલે કે જે ન્યૂઝપેપર હોય કે એ બધામાં જાહેરનામું છે એ ચોવીસ ત્રણ એટલે કે ત્યાર બહાર પડવાનું છે. પરીક્ષા આવેદનપત્ર એટલે કે પરીક્ષાની જે ફોર્મ ભરવા માટે છે એ પચીસ ત્રણથી લઈ ચાર ત્રણ સુધી, એટલે ચાર તારીખ તમારી છેલ્લી છે. તમારી છેલ્લી તારીખ યાદ રાખવાની. ફોર્મ ભરવાના હાલમાં ચાલુ થઈ ગયા છે. પરીક્ષા માટે જે ઓનલાઈન ફી છે એ તમે પાંચ સુધી, એટલે એનો એક દિવસ પછી, બરાબર? કારણ કે બાર વાગ્યા સુધી ફોર્મ ભરાતા હોય, ચાર તારીખના બાર વાગ્યા સુધી ફોર્મ ભરાતો, એટલે પાંચમી તારીખ સુધી તમે છે ફી ભરી શકો, બરાબર? ઓનલાઈન જ ફી ભરવાની છે. પરીક્ષાની તારીખ શું છે? તો કે છવ્વીસ ચારે તમારે એક્ઝામ હશે, એટલે કે માન એ તમારે છે અત્યારે જે વાર્ષિક પરીક્ષા આવે છે, બરાબર, તે વાર્ષિક પરીક્ષા પછી તમારી એ પરીક્ષા ગોઠવવામાં આવશે, એટલે કે તમને એ મળશે. હવે જો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા શું છે, તો લાયકાત શું છે, તો કોણ ફોર્મ ભરી શકે, તો એ જોઈએ કે ધોરણ છમાં જે સરકારી પ્રાથમિક શાળાઓમાં ભણતા હોય અથવા તો લોકલ બોડીની શાળાઓમાં ભણતા હોય અથવા તો જે જિલ્લાની પંચાયતમાં આવેલી જે તમામ શાળાઓ છે એ, કે મહાનગરપાલિકામાં આવેલી કે નગરપાલિકામાં આવેલી અંડરમાં આવતી હોય તમામ, અને જે ગ્રાન્ટેડ શાળાઓ હોય અથવા તો નોન ગ્રાન્ટેડ એટલે કે પ્રાઇવેટ શાળાઓ હોય, બરાબર, જે ગ્રાન્ટ નથી મેળવતી, નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ હોય માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, બરાબર, આ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે. શું લાયકાત છે? તો કે ધોરણ છમાં અભ્યાસ કરતા હોવો જોઈએ, એ પહેલી કન્ડિશન. બીજા નંબરમાં કે ઓછામાં ઓછું પાંચમા ધોરણમાં એને પચાસ ટકા ગુણ હોવા જોઈએ, એટલે કે તમારું જે રિઝલ્ટ છે પાંચમા ધોરણનું વાર્ષિક રિઝલ્ટ, એની અંદર પચાસ ટકા માર્ક હોવા જોઈએ. જેટલા તમારું રિઝલ્ટ જેટલા પણ માર્કનું બનેલું હોય એ માર્ક નથી જોવાના, બરાબર, પણ તેની અંદર પચાસ ટકા તમારા ગુણ પ્રાપ્ત હોવા જોઈએ, બરાબર.
હવે સાંભળો, જે વિદ્યાર્થી મિત્રો છે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવા માંગતા હોય, એટલે કે ધોરણ નવમાં હાલ ભણતા હોય એમના માટે છે, તો એમને ધોરણ આઠના છે પચાસ ટકા હોવા જોઈએ, બરાબર? બંને માટે છે. ધોરણ આઠમાં પચાસ ટકા મેળવેલા હોય તો જ એ ફોર્મ ભરી શકશે, બરાબર? તો આ એની કન્ડિશન છે. હવે આગળ શું અભ્યાસક્રમ રહેવાનો છે? તો કે શિષ્યવૃત્તિ મેળવવા માટે છે તમારો અભ્યાસક્રમ છે તો એ ધોરણ છ માર્ચ બે હજાર પચીસ સુધીનો, એટલે કે જે તે ધોરણમાં તમે અત્યારે હાલ અભ્યાસ કરો છો તે જ ધોરણનું પૂછાશે. માનો કે જે વિદ્યાર્થી પીએસઈ આપવામાં હોય ધોરણ છમાં, બરાબર, ધોરણ છની પરીક્ષા આપવા માંગતા હોય તો ધોરણ છનો જ એનો અભ્યાસક્રમ આખા વર્ષનો હશે. અને ધોરણ નવમાં જે અભ્યાસ, જે ધોરણ નવની પરીક્ષા આપવા માંગતા હોય, બરાબર, તો એ પણ જે છે ધોરણ નવની પરીક્ષા માટે ધોરણ નવનો જ અભ્યાસક્રમ હશે. એટલે કે બીજું કંઈ વધારે વાંચવાની જરૂર નથી. તમારા ધોરણનું તમારી પાસે જ્ઞાન હોવું જોઈએ, એક વાતને સો વાત. ચલો, હવે કેવું કસોટી પત્ર રહેશે, બરાબર? જો ફોર્મ ભર્યા પછી છે તમારે જો પરીક્ષા આપવાની ઈચ્છા થાય તો કેવા પ્રકારનું પ્રશ્નપત્ર હશે? તો કે આપણે જે હાલમાં હમણાં સીઈટી ગઈ, બરાબર, એવા પ્રકારનું પ્રશ્નપત્ર હોઈ શકે, એના કરતાં સહેલું હશે મારા ખ્યાલ મુજબ. કારણ કે ભાષાનું સામાન્ય જ્ઞાન છે એ સાઠ ગુણનું છે અને ગણિત વિજ્ઞાન છે એ સાઠ ગુણનું છે. એટલે કે ભાષા અને ગણિત વિજ્ઞાનના બે જ વિષયો આવશે, બરાબર, સાઠ સાઠ ગુણના, કુલ એકસો ને વીસ ગુણનું તમારું પેપર રહેવાનું છે, બરાબર? ચાલો, હવે આમાં ફી ભરવાની છે? તો કે હા, આ પરીક્ષાની અંદર તમારે ફી ભરવી પડશે. સીઈટી ફ્રી હતી, પણ આની અંદર તમારે ફી ભરવાની છે. કેટલી ફી ભરવાની છે? તો કે જે ધોરણ છમાં અભ્યાસ કરતા હોય, એટલે કે જેને પ્રાથમિક શિષ્યવૃત્તિ મેળવવી છે, બરાબર, તેમને સો રૂપિયા ફી ભરવાની રહેશે. અને જેને તે ધોરણ નવમાં ભણતા હોય, એટલે કે જેને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેળવવાની છે, એવા વિદ્યાર્થીએ સો રૂપિયા, બંનેને ટૂંકમાં સો સો રૂપિયા ભરવાના થશે, બરાબર? એટલે કે ફોર્મ ભરીને છોડી નથી દેવાનું, ફી ભરશો ત્યારે જ ફાઇનલ તમારું ફોર્મ સબમિટ થયેલું ગણાશે, બરાબર? ચાલો, હવે એટલી ખબર પડી ગઈ મિત્રો. હવે આની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતના આપણે નોંધ છે એ જોઈ લઈએ કે ગ્રાન્ટેડ માધ્યમિક, નોન ગ્રાન્ટેડ માધ્યમિકનો અભ્યાસ કરતા વિદ્યાર્થી પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીઓ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે, બરાબર? સરકારી માધ્યમિક શાળાઓ જે ડેપ્યુ ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન છે, આર એમ એસ એ શાળાઓ, મોડલ કે મોડલ ડે શાળાઓ, લોકલ બોડી, બરાબર, એ બધી શાળાઓની અહીંયા જેટલી શાળાઓ લખેલી છે તેમને ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પૈકી જે વિદ્યાર્થીએ પરીક્ષા ઉમેદવારી નોંધાવવાની હોય તે વિદ્યાર્થી પરીક્ષા ફી સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ચૂકવવામાં આવનાર છે. અને દર્શિત શાળાઓએ અભ્યાસક્રમ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરીક્ષાની ફીની ભરવાની રહેશે નહીં. એટલે કે જે આ જે શાળાઓ છે તેમને પરીક્ષા ફી ભરવાની નથી. એ તો તમે જો ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે તમારું જે ચલણ નીકળે છે, નથી નીકળતું, તમને ત્યાં જ ખબર પડી જાય, એટલે બહુ મૂંઝાવાની જરૂર નથી. ટૂંકમાં ફોર્મ ભરો ત્યારે જ ખબર પડી જશે તમારે ફી ભરવાની થશે કે નહીં. આવક મર્યાદા શું છે? તો કે આની અંદર કોઈ આવકનો દાખલાની જરૂર નથી અને આવક મર્યાદા છે નહીં. ગમે એટલી આવક હોય તો પણ તમે ફી, તમારા આવકનો દાખલાની જરૂર પણ નથી અને કોઈ આવક મર્યાદા પણ નથી, એટલે ગમે ત્યારે તમે આજે ગમે એટલી આવક હોય તો પણ ફોર્મ ભરી શકો. હવે શું સિલેક્શન કઈ રીતના છે? તો જો યાદ એ રાખવાનું છે કે ચૌદ આઠ બે હજાર સત્તરનો પરિપત્ર પ્રમાણે છે કે જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવા માગે છે, એટલે કે જે પીએસઈની પરીક્ષા આપવા માગે છે તે છે એની અંદર તમને હજાર વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવામાં આવશે, બરાબર. અને જે માધ્યમિકમાં છે, જે નવમા ધોરણમાં, તેમના બે હજાર નવસો વિદ્યાર્થીઓમાંથી સિલેક્ટ એનું સિલેક્શન થશે. એટલે બહુ કોમ્પિટિશન ટફ થશે મિત્રો. તમે વિચાર કરો, ખાલી હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, અહીંયા બે હજાર નવસો વિદ્યાર્થીને સ્કોલરશીપ મળશે. એનો મતલબ કે છથી આઠ છઠ્ઠા ધોરણમાં હજાર વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે. ઓકે, એટલે બહુ કોમ્પિટિશન ટફ છે. મેરિટ પાસ થવાથી તમે તમને સ્કોલરશીપ નહીં મળે. પાસ થયા બાદ તમારે બીજા વિદ્યાર્થીઓના કોમ્પિટિશનમાં આવી અને મેરિટ પણ સારું એવું બનાવવું પડશે. જેમ કે કોઈ વિદ્યાર્થીને નેવું માર્ક છે અને એક વિદ્યાર્થીને બરાબર નેવ્યાસી માર્ક છે, તો અહીંયા માર્કનો એક માર્કનો ડિફરન્સ છે, છતાં પણ માનો કે નેવું મેરિટ અટકાય તો આ ભાઈનો વારો આવી જાય અને આ ભાઈનો ના આવે. સમજાય છે? તો આવી રીતના કોમ્પિટિશન ટફ રહેવાની છે. હવે અહીંયા તમને જોઈશું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે. તો અહીંયા તમામ મુદ્દા છે જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા જ ઓનલાઈન ફોર્મ ભરવા માગે છે અથવા તો જે તે કોમ્પ્યુટર ઓપરેટર છે એમની પાસે જઈ અને ફોર્મ ભરવા માગે છે, તો આ પ્રકારની છે એની પદ્ધતિ રહેવાની છે, બરાબર. તમારે આ વેબસાઇટમાં જવાનું છે, એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજીમાં જવાનું છે, એપ્લાય ઉપર નવું ક્લિક કરવાનું છે. ત્યાં તમને પૂછશે કે તમારે પીએસસી આપવી છે કે બરાબર માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવાની છે. બેમાંથી અહીંયા બે ઓપ્શન હશે, જે ધોરણ છ લખેલું હશે અને એકમાં નવ લખેલું હશે. તો જે ધોરણ છમાં અભ્યાસ કરતા હોય ધોરણ છની અંદર સિલેક્ટ કરે અને નવમાં અભ્યાસ કરતા હોય નવ સિલેક્ટ કરે, બરાબર, એટલે થઈ જશે. પછી એપ્લાય ઉપર ક્લિક કરી અને બધી વિગતો તમારે એ ફોર્મેટમાં ભરવાની, અંગ્રેજી ફોર્મેટમાં જ ભરવાની, બરાબર, બધી વિગતો અંગ્રેજીમાં જ નાખવાની છે. ત્યારબાદ તમારે શાળામાંથી you dice number જો ન હોય તો લઈ લેવાનો રહેશે. You dice number જે અઢાર આંકડાનો હોય, બરાબર, આ you dice number તમારે લઈ લેવાનો, એની પણ જરૂર પડશે, બરાબર. ત્યારબાદ જે છે કે ધોરણ પાંચનું પરિણામ તમારે જોશે, એટલે કે એ પ્રમાણે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, કારણ કે એના પચાસ ટકા કન્ડિશનમાં છે એટલા માટે, બરાબર? એટલે એ પણ તમારે જોઈ લેવાનું, એમાં કઈ કઈ વિગતો લખેલી છે અને કેવી રીતના નામ લખેલું છે, એ પ્રમાણે જ આપણે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો, બરાબર? તો આ બધું છે. પછી છેલ્લે છે તમારે કન્ફર્મ આપી દેવાનું છે અને ફી પણ તમે આ અહીંયા તમે જોઈ શકો છો. તમે એટીએમ કાર્ડ હોય તેનાથી દ્વારા પણ ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, નેટ બેન્કિંગ દ્વારા કરી શકો, તમારી પાસે card, debit card, credit card ગમે તે હોય એના દ્વારા પણ તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, બરાબર? અને પછી તમે પ્રિન્ટ ઓનલાઈન તમે કાઢી શકો છો. ઓકે, તો આ જે છે આ પરીક્ષાની વિગતો હતી મિત્રો. તો બસ હવે આ ફોર્મ જે ભરી નાખ્યા બાદ શું કરવું? તો કે ભાઈ ફોર્મ ભરી ગયું, ચિંતા કરવાની જરૂર નથી, ક્યાંય ફોર્મ જમા કરાવવાનું નથી, તમારી પાસે જ રાખવાનું છે, બરાબર? જ્યારે પરીક્ષા આવે ત્યારે હોલ ટિકિટ નીકળવા મળશે થોડાક દિવસ પહેલાં, બે ત્રણ પાંચ દિવસ પહેલાં, ત્યારે જોઈ લેવાનું, જે શાળાની અંદર નંબર નંબર આવે એ શાળાની અંદર પરીક્ષા દેવા જતું રહેવાનું છે. ઓકે, એટલે બીજું કંઈ વધારે સૂચના છે નહીં, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણી imp education ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સુધી જો કોઈ વિદ્યાર્થીએ સબસ્ક્રાઈબ ના કરી હોય કે વાલીએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી આપણે અહીંયા મૂકીએ છીએ, પેપરો મૂકીએ છીએ, વિદ્યાર્થીને લગતું જ્ઞાન પણ અહીંયા પીરસવામાં આવે છે. તો ખાસ કરીને આપણી આઈએમપી એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.